જય માતાજી. પવુભા ગઢવીના. આમ તો હાલરડું બાળક હુઈ જાય એના માટે જે ગીત ગાયમાં એને હાલરડું કહે. પણ હાલરડાનો સાચો અર્થ એ થાય કે હાલ હું રડું. બાળક બહુ રોવા માંડે, સાનું ન રીએ, એ વખતે પછી એની માય રોવા માંડે, જનેતાય રોવા માંડે, અને બાળકને માં બેય રોવા માંડે એટલે એની હાહુ આવીને એ બેયને સાના રાખે કે બેટા હશે, પેલો વેલો ઉનાળો છે, બાળક સહન ન કરી શકે એટલે રોતું હોય. એટલે હું કહું છું, ઘણી વિનંતી કરું છું કે છોકરા મોટા થઈ જાય ને ત્યાં સુધી નોખું ન થવું, નહીતર બે રોવા માંડશો ને ત્યારે સાનું કોણ રાખશે? હાલરડાનો અર્થ થાય કે હાલ હું રડું, તું ચૂપ થઈ જા, હું રડું. અને હાલરડાની માલપા સંસ્કારો રેડે છે, બાપ દાદાની કીર્તિ રેડે છે, પોતાની જે પરંપરા છે એને સમજાવે છે, પોતાનું કુળ જે છે એ કુળની વાત લઈને આવે છે. જેમાં જેવી જ્ઞાતિ એવું હાલરડું. દરેક જ્ઞાતિના નોખા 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 હાલરડા હોય છે. એમાંથી એક આહિરનું જ્ઞાતિનું હાલરડું તમને એક કડી સંભળાવું. હાલરડું તો બહુ મોટું છે, લાંબુ છે, પણ એક કડી સંભળાવું કે આહિરના ઘેરે હાલરડું ગવાતું હોય તો કેવું ગવાતું હોય કે સાવરે સોનાનું મારું પારણિયું ને ઘૂઘરીના ઘમકાર, બાળા પોઢોને ચાર પાયે ચાર પૂતળિયું ને મોરવાયે બે મોર, બાળા પોઢોને, બાળા પોઢોને. આ આહિર જ્ઞાતિનું હાલરડું છે. જય માતાજી.